આ સમસ્યા આજની નથી, આઝાદીના આટલા વર્ષો થયા ગામના વડીલો અગ્રણીઓ આ બાબતે તંત્રમાં રજૂઆત કરીને થાક્યા છે, પરંતુ તંત્ર દ્વારા પુલ બનાવવામાં નથી આવતો અને દર ચોમાસે ગ્રામજનો પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા છે. છેવટે બંને તરફના ગ્રામજનો એકઠા થયા, સરપંચને રજૂઆત કરી અને પોતાની જાતે શ્રમદાન દ્વારા વાત્રક નદીમાં પુલનું કામ શરૂ કરવાનો નિર્ણય કર્યો. ગામના ખેડૂતો પાસેથી ટ્રેક્ટરો, જેસીબી લાવીને વાત્રક નદીના પટમાં કાંકરો લાવીને પૂરણ કર્યું. ગામની મહિલાઓ, ખેડૂતો સહિત તમામ લોકોએ જાતે શ્રમદાન કર્યું. નદીમાં નાખવાના ભૂંગળા પણ માંગી લાવ્યા અને ચોમાસું ખેતી, બાળકોનો અભ્યાસ અને આમ જનતાનું વ્યવહારિક કામકાજ ન બગડે એ માટે પુલનું કામ શરૂ કર્યું. આટલા વર્ષો બાદ પણ ગ્રામજનોને પુલની સુવિધા ન મળતા તંત્ર સામે પડકારરૂપ શ્રમદાન દ્વારા ગામ લોકોએ કામ શરૂ કર્યું. ત્યારે ગ્રામજનોનું શ્રમદાન જોઈને તંત્ર જાગે અને વાત્રક નદી પર પુલ બનાવી આપે તેવી માંગ કરી છે. રિપોર્ટર જયદીપ ભાટિયા, અરવલ્લી.